Morbi માં ફરી મામલો મેદાને જોવા મળ્યો છે. મહત્વના સૌથી મોટા સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં મોરબીમાં હવે નેતા વર્સિસ જનતા જોવા મળી છે. મોરબીથી મોરે મોરો કરવા નીકળેલા એમએલએ સામે જન આક્રોશ જોવા મળ્યો છે. લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે અને કહેવા લાગ્યા છે કે અહીંયા વિકાસ તો કરો પેલા. મોરબીના એ વિસ્તારમાં કે જ્યાં ગટરો ઉભરાતી હોય, રોડ ખરાબ હોય, ગટરોના પાણી સતત ત્યાંથી ચાલુ હોય, બીમારીનો ભય હોય અને લોકો જાગૃત થતાની સાથે જ એ કોઈ પણ સામે હોય તેની સામે હવે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા.
દોઢ મહિનો જે ફરિયાદ કરી કરી થાકી ગયા છે, પણ આ લોકોનું સોલ્યુશન નથી આવતું, એટલે ન છૂટકે અમારે ચકાજામ કરવું પડ્યું છે.
વર્ષોથી એક જ પ્રશ્ન છે, રોડ રસ્તા ઠીક નથી હોતા, ગટરો ઉભરાઈ જાય છે. કોઈ સાંગડા વાળવા આવે તો એને કહીએ આપણે કે સાંગડા વાળી જાઓ, તો એ કે અમારામાં વિસ્તાર નથી આવતો.
આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં આ વખતે નેતા વર્સિસ નેતા નહીં, પરંતુ મોરબીમાં ફરી મામલો મેદાને જોવા મળ્યો છે. મહત્વના સૌથી મોટા સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં મોરબીમાં હવે નેતા વર્સિસ જનતા જોવા મળી છે. જી હા, મોરબીમાં લોકો વિરોધ ઉપર ઉતરી ગયા છે. મોરબીથી મોરે મોરો કરવા નીકળેલા એમએલએ સામે જન આક્રોશ જોવા મળ્યો છે. મોરે મોરાની લડાઈમાં હવે નેતા વર્સિસ જનતા જોવા મળી છે. અત્યાર સુધી નેતાઓ લડતા હતા, પણ હવે નેતાને પબ્લિક લડતી જોવા મળી છે. કાલિકા પ્લોટ વિસ્તારમાં રહીશોએ ચક્કાજામ કર્યા હોવાના સમાચાર, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં વિકાસની જે વાતો નેતા કરતા હોય છે તેના ગાલ પર મોટો તમાચો, કારણ કે લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે અને કહેવા લાગ્યા છે કે અહીંયા વિકાસ તો કરો પેલા. મોરે મોરો કરવા નીકળેલા Kanti Amrutiya, તમે જોઈ લો આ દ્રશ્યો કે જેમાં મોરબીમાં તમે જે વિકાસની વાત કરતા હતા, અત્યારે આ લોકો વિરોધ ઉપર ઉતરી ગયા છે. એનું કારણ કે જે સ્થાનિક લોકો છે તેમણે ત્યાં ચક્કાજામ કર્યું છે, આંદોલન ઉપર ઉતરી ગયા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. જે સુવિધાઓ માટે રસ્તા પર, જે મોરબીમાં જે સુવિધાઓ આપવાની હોય એ સુવિધા ન મળી, એટલે કે અસુવિધા માટે થઈને લોકો ત્યાં ઉતરી આવ્યા છે. ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ખળભળાટ મચી જાય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે કે જ્યાં ફરી મોરબીમાં એકવાર મામલો મેદાને જોવા મળ્યો છે. ગટર, પાણી, રોડ, રસ્તા, આ બધાની વાતને લઈને જન આક્રોશ જોવા મળ્યો છે. મહત્વના સમાચાર કે આ દ્રશ્યો તમે જુઓ કે જ્યાં મોરબીના એ વિસ્તારમાં કે જ્યાં ગટરો ઉભરાતી હોય, રોડ ખરાબ હોય, ગટરોના પાણી સતત ત્યાંથી ચાલુ હોય, બીમારીનો ભય હોય અને લોકો જાગૃત થતાની સાથે જ એ કોઈ પણ સામે હોય તેની સામે હવે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. કારણ કે આ મોરે મોરો શબ્દ પણ મોરબીથી આવ્યો હતો અને હવે મોરબીના લોકો પણ, અત્યાર સુધી તો મોરબીના એ નેતાઓ મોરે મોરો થતા હતા, તો હવે મોરબીના લોકો પણ નેતાઓ સામે મોરે મોરો થઈ ગયા છે. રોડ, રસ્તા, ગટરની સમસ્યાઓને લઈને ચક્કા જામ કર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા સુવિધા ઉપલબ્ધ કરવામાં નિષ્ફળ ગયા હોવાના સમાચાર. ચક્કા જામને પગલે પોલીસ લોકોને ત્યાં સમજાવવા માટે પહોંચી હતી. સમજાવવા ગયેલી પોલીસ પણ થોડીવાર ચોંકી ઉઠી કે આટલા પ્રમાણમાં લોકો વિરોધ માટે કઈ રીતે ઉતરી ગયા. હવે પોલીસને પણ કહેવું છે કે વિરોધ એ પ્રકારનો છે કે ત્યાં જે સુવિધાઓ આપવાની હોય સુવિધા ન મળી, જેના કારણે આ લોકો વિરોધ ઉપર ઉતરી ગયા છે. મોરબીમાં સુવિધાઓ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે લોકો. શું કહી રહ્યા છે લોકો કે જે વિરોધ કરનાર લોકો છે તેની શું માંગણી છે, કેમ અચાનક રોડ ઉપર ઉતરવું પડે છે? પ્રતિક્રિયા સાંભળતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો સાંભળીએ સ્થાનિક લોકોએ શું કહ્યું.
અમે ભારતીબેન મહેશ્વરી, કાલિકા પ્લોટ, શેરી નંબર 3માં રહીએ છીએ. અમે અત્યારે ચકાજામ કર્યો છે મારી ભૂગર્ભની આ સમસ્યા છે એના માટે, અને અમે બહુ તક આપણે ત્રાહિમામ થઈ ગયા છીએ. દોઢ મહિનો જે ફરિયાદ કરી કરી થાકી ગયા છીએ, પણ આ લોકોનું સોલ્યુશન નથી આવતું, એટલે ન છૂટકે અમારે ચકાજામ કરવું પડ્યું છે.
તમે રજૂઆત ક્યાં ક્યાં કરી?
રજૂઆત અમે લોકો નગરપાલિકામાં કરી, કમિશનરને કરી, ચીફ ઓફિસરને કરી, ડેપ્યુટી એન્જિનિયરને કરી, એનું કોઈ સોલ્યુશન નથી આવ્યું, એટલે ન છૂટકે કર્યું. એક તો આ પાણીની અમારે ભૂગર્ભની સમસ્યા છે અને છેલ્લા 10 વર્ષથી એકાંતરે પાણી અમારે આવે છે. આખા ગામમાં પાણી આવે છે નર્મદા, પણ અમારે નથી આવતું, અને પાણી પાછું ટાઈમ વગરનું.
અહીંયા અમે કાલિકા પ્લોટમાં રહીએ છીએ. અમારો વર્ષોથી એક જ પ્રશ્ન છે, રોડ રસ્તા ઠીક નથી હોતા, ગટરો ઉભરાઈ જાય છે. કોઈ સાંગણા વાળવા આવે તો એને કહીએ આપણે કે સાંગણા વાળી જાઓ તો એ કે અમારામાં વિસ્તાર નથી આવતો. અમે ત્યાં કહેવા જાય તો એ લોકો એમ કહે છે કે ઓલા લોકોને કહે જે કામ કરવા આવે છે એ લોકો વાળી દેશે. એ લોકોને કહીએ તો ત્યાં અમને એમ કહે કે અમને લોકોએ ના પાડી છે, અમારો જેટલો વિસ્તાર આવશે અમે એટલામાં જ વાળશું, અમે શું લેવા વધારે વાળી, તો અમારે પૈસા દઈને વધારે વળાવવાનું એ પ્રશ્ન છે. ગટર 24 કલાક 365 દી ગટર ઉભરાયેલી ઉભરાયેલી ને ઉભરાયેલી, એના કારણે મચ્છર થાય, મચ્છરના કારણે નાના છોકરાથી લઈને બધાય મોટા સુધી. તો સીધી વાત છે, ગટર ઉભરાશે તો બીમાર થવાના છે. અને ગટર ઉભરાય શેરીમાં ઉભરાય, એ શેરીનું પાણી આપણા ઘરમાં આવે. શેરીમાં ઉભરાય તો અલગ વાત છે, ઘરમાં આવે, ઘરમાં એટલે ઘરમાં ચોખ્ખાઈ રહીએ ને એ પ્રશ્ન. સંડાસ બાથરૂમ ભરાયેલા રહીએ, કમ્પ્લેન કરવા જાય તો એ કે આવી જશે, કરી જશે, કોઈ દી આવે નહીં, કોઈ દી કરે નહીં, અને કરીને જાય. અને ઇમરજન્સી નંબરમાં કોન્ટેક્ટ કર્યો, નગરપાલિકામાં જઈને કહી આવ્યા. હાલો, ઇમરજન્સીમાં કોન્ટેક્ટ કર્યો, એ ત્યાં જઈને જ કરીએ, રૂબરૂ કરી આવ્યા, એ તો ત્યાં તો પ્રશ્ન નિકાલ થવો જોઈએ ને. તોય પ્રશ્નનો નિકાલ નહીં, કદાચ આવીને કરી જાય તો પાછું અઠવાડિયામાં જેવું હતું એવું ને એવું જ.
2 દિવસમાં.
અમારી માંગ એ છે કે ભાઈ, તમે જોવો છો રોડ રસ્તા ખરાબ છે, ગટરો ભરાયેલી છે, તો એ આવીને નિકાલ કરી જાઓ તો આ પ્રશ્ન જ ન આવે કરવાનો કે ભાઈ અમે શું લેવા ધરના. આપણાને ખબર છે કે બધાનો સમય કિંમતી છે, આપણે કોઈ બગાડવા માંગતા નથી. અમારી માંગ એટલી છે, રોડ રસ્તા સરખા કરો, ગટરો સાફ કરો અને વ્યવસ્થિત અને સ્વચ્છ અમને અમારી શેરીઓ કરીને દિયો.
તો જે પ્રમાણે મોરબીમાં મોરે મોરો કરવા અને રાજીનામાની વાત કરીને ગાંધીનગર પહોંચેલા Kanti Amrutiyaને એકવાર કહેવું છે કે આ લોકો વચ્ચે જજો, આ લોકોની જે પણ મુશ્કેલી છે, જે આખા મુદ્દાને લઈને રોડ ઉપર ઉતરી આવ્યા છે, આ લોકોની જે સુવિધાઓ માટે ત્યાં આંદોલન કરી રહ્યા છે, એમની જે આંદોલન પૂર્ણ કરાવો, એ કામ કરો, મોરબીમાં રસ્તા સારા બનાવો, ગટરોના પાણી ઉભરાય એ બંધ કરાવો. સાહેબ, 4 કરોડ રૂપિયાની વાત કરો, 4 કરોડ રૂપિયા લોકો પાછળ ખર્ચી નાખો, આવનારી ચૂંટણીમાં ક્યાં તમારે ગોતવા જવાના છે મતદાન, એ તમારે આપોઆપ મળી જવાના છે તમને. આવું મોરબીમાં પહેલી વખત થયું છે કે જ્યાં ધારાસભ્ય એ Kanti Amrutiya કે જે મોટે ઉપાડે ગાંધીનગર તો આવ્યા હતા, પરંતુ શંકર ચૌધરી આવ્યા ત્યાં તો Kanti Amrutiya એ પોતાના લોકો સાથે નીકળી ગયા હતા, મોરબી પહોંચી ગયા હતા. પણ વાત હવે વચનની છે કે ભાઈ જે કામો માટેની જે તમે વચનો આપ્યા છે એ વચનો પર ખરા ઉતરી આવજો, કારણ કે તમારી આંખે 2027ની ચૂંટણી ખૂબ નજીક છે. મારી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.